નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના તરપાળા અને વાંગધ્રા ગામ વચ્ચે આવેલ કાળુભા નદીના પટમાં થતા રેતીના ગેરકાયદેસર ખનનને લઈ ભાવનગર પોલીસે દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ભાવનગર શહેર અને જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનીજ ચોરી કરી પર્યાવરણનું પતન કરી રહ્યા હોય, જેને લઈને કાળુભાર નદીમાં થતા રેતી ખનન તરફે ભાવનગર જિલ્લા એસપીનું ધ્યાન જતા એસપી દ્વારા કડક કાર્યવાહીનો આદેશ આપવામાં આવ્યો છે. જેના ભાગરૂપે ભાવનગર એલસીબી અને ભૂસ્તર શાસ્ત્રી ભાવનગરની ટીમ દ્વારા સંયુક્ત ઓપરેશન કરી ચાર શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં બે ડમ્પર, જેસીબી અને લોડર સહિત સિત્તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ અને ભૂસ્તરશાસ્ત્રી ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. દરોડા દરમિયાન ખનિજ વિભાગના અધિકારીઓ દ્વારા ખોદકામવાળા વિસ્તારની માપણી પણ કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Bhavnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.